હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 3 વિષય ગણિત, જેનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું સરસ મજાના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના તમને વિડીયો જોતા હોય વિડીયો મળશે, પીડીએફ તૈયારી માટે જોતી પીડીએફ મળશે. ક્યાંથી મળશે હું તમને ચોક્કસ આગળ જણાવીશ. ચાલો, પ્રશ્ન 1, પેટર્ન ભાત મુજબ ખાલી જગ્યા પૂરો. તો જો 137, 142, 147, 152, 157 તો 162, 5 5નો વધારો છે. અહીંયા 209, 206, 203, 200 તો 197, 3 3 ઘટે છે. અહીંયા ખાસ જોજો, 1 થી 2 માં 1 વધ્યો, 2 થી 4 માં 2 વધ્યા, 4 થી 7 માં 3 વધ્યા, 7 થી 11 માં 4 વધ્યા. તો હવે 11 થી 16 આવે, મીન્સ કે 5 વધે, બરાબર? 1 2 3 4 5. હવે એના પછીની સંખ્યા હોય તો કેટલા આવશે? તો 6 વધશે, તો 22 આવશે. ખ્યાલ આવે છે? ચાલો, 1 5 9 13 17 21, 4 4 નો વધારો, 11 22 33 44 55. આ તો તમને આવડે છે, સરસ. હવે જે આપણે વાત કરી મિત્રો, તમારે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશન વિડીયો જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો. 2,55,000 વિદ્યાર્થી મિત્રો આપણે આ એપ્લિકેશન છે એનો આજની તારીખમાં ઉપયોગ કરી રહ્યા છે. મોબાઈલ નંબર નાખો મમ્મી પપ્પાની મદદથી, બરાબર? સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે, તમને પેડ કોર્સમાં પેપર સેટ મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે તૈયારી માટે. Dhoran 3 થી 12માં 3 થી 12ના તમારા ધોરણ મળશે, એટલે તમે ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવતા વર્ષે પણ ઉપયોગી થશે. ત્રીજા ધોરણમાં જાઓ એટલે ત્રીજાના વિષય પ્રમાણે જશો તો ત્યાં તમને એના વિડીયો મળી જશે, બરાબર? અને પાઠની સમજૂતી પણ મળશે અથવા શાળા મિત્રમાં પણ મળશે. આગળ પ્રશ્ન 2, કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ આપો. જલેબી મનપસંદ મીઠાઈ અને લોકોની સંખ્યા. જલેબી 12 લોકોને પસંદ છે, મોહનથાળ 15, ટોપરા પાક 8, પેંડા 5 અને બરફી 10. કયો પ્રશ્ન છે, સૌથી વધુ મનપસંદ મીઠાઈ કઈ છે? તો કે મોહનથાળ છે. કેમ ખબર પડી? 15 લોકોને પસંદ છે એટલે સૌથી વધુ થઈ. ટોપરા પાક કેટલા લોકોની મનપસંદ મીઠાઈ છે? તો ટોપરા પાક 8 લોકોની મનપસંદ મીઠાઈ છે. સૌથી ઓછી મનપસંદ મીઠાઈ કઈ છે? તો પેંડા, કારણ કે 5 લોકોને પસંદ છે, સૌથી ઓછા. 12 લોકોની પસંદગીની મીઠાઈ કઈ છે? તો 12 લોકોને જલેબી ભાવે છે.
બરફી કરતા ઓછી, બરાબર સમજજો, બરફી કરતા ઓછી અને પેંડા કરતા વધુ પસંદ હોય એવી મીઠાઈ કઈ? તો બરફી કરતા ઓછી, 10 કરતા ઓછા અને પેંડા કરતા વધુ, તો કોણ આવે? 8, તો ટોપરા પાક. હવે ખાસ શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, આ જો વિડીયો જોઈ રહ્યા હોય તેમને નમ્ર નિવેદન છે કે આ તમારે શાળામાં તમારા જિલ્લાનું જે પણ કોઈ પેપર લેવાનું હોય તો એની વ્યવસ્થિત પીડીએફ બનાવી અને આપણું જે વોટ્સએપ નંબર છે, બરાબર, 90994 45645, આ નંબર ઉપર પેપર મોકલવા વિનંતી, જેથી કરીને આપણે આવનારા વર્ષોમાં એને સોલ્યુશન કરીને પૂરું પાડી શકીએ, બરાબર, જેથી કરીને સારામાં સારી તૈયારી કરાવી શકાય. પ્રશ્ન 3, નીચેના દાખલા ગણો. એમાં પહેલું, એક ગામમાં 7 ફળિયા 7 ગલી છે. આવા દરેક ફળિયામાં 28 મકાન હોય તો ગામમાં કુલ કેટલા મકાન હશે? તો ભાઈ દરેક એટલે એક ફળિયામાં 28 મકાન છે, તો આવા 7 ફળિયા છે તો કેટલા મકાન થાય? તો 28 ગુણ્યા 7 કરવાના. તો 7 અઠ્ઠા 56 નો છગડો વધાવી 5, 7 દુ 14 ને 5 19, 196. તો ગામમાં કુલ 196 મકાન હશે. સરવાળો નથી કરવાનો. એક પુસ્તકના 63 પાના છે, તો આવા 9 પુસ્તકના કુલ કેટલા પાના થાય? તો એક પુસ્તકના 63 પાના, તો 9 પુસ્તકના કેટલા? તો 63 ગુણ્યા 9, 9 તેરી 27 નો સાતડો વધાવી 2, 6 નવા 54 ને 2 56, 567 પાના થશે. 25 ગુણ્યા 6 150. વિવિધ પાત્રોમાં સમાતા પાણીને આધારે પ્રશ્નોના જવાબ આપો. માટલું, પ્યાલો, જગ અને ટાંકી. સૌથી ઓછું પાણી શામાં સમાશે? તો સૌથી ઓછું પાણી પ્યાલામાં સમાશે. માટલું અને જગ આ બંનેમાંથી ઓછું પાણી શેમાં સમાશે? તો માટલું અને જગમાં, તો જગમાં ઓછું પાણી સમાશે. સૌથી વધુ પાણી કયા પાત્રમાં સમાશે? સૌથી વધુ પાણી ટાંકીમાં સમાશે. પ્યાલો અને જગ બંનેમાંથી વધુ પાણી શામાં સમાશે? તો પ્યાલો અને જગ, તો એમાંથી જગમાં સમાશે વધુ પાણી. માટલામાં અંદાજે કેટલા લીટર પાણી સમાશે? તો અંદાજે 12 લીટર લખો તમે, 15 લીટર લખો, કાંઈ વાંધો નહીં, તમારી રીતે જવાબ લખી શકો છો. પ્રશ્ન 5, નીચેના દાખલા ગણો. ભારતી 2 વર્ષની હતી ત્યારે તેનું વજન 13 કિલોગ્રામ હતું. તે 5 વર્ષની થઈ ત્યારે તેનું વજન 28 કિલોગ્રામ થયું. તો 3 વર્ષમાં તેનું વજન કેટલા કિલોગ્રામ વધ્યું? તો 28માંથી 13 બાદ કરવાના. 8માં 3 જાય 5, 2, 2માંથી 1 જાય તો 1. તો 3 વર્ષમાં તેનું વજન 15 કિલોગ્રામ વધ્યું.
બીજું, રૂબીના બેને દુકાનેથી 12 કિલોગ્રામ ખાંડ અને 8 કિલોગ્રામ ગોળ ખરીદ્યો હોય તો તેમણે ખરીદેલી બંને વસ્તુઓનું કુલ વજન કેટલા કિલોગ્રામ થાય? તો 12 કિલોગ્રામ ખાંડ, 8 કિલોગ્રામ ગોળ, 12 ને 8 20 કિલોગ્રામ કુલ વજન થાય. 2 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ અને 2 કિલોગ્રામ એટલે 2000 ગ્રામ. એ સુધારો કરી નાખવાનો. પ્રશ્ન 6, નીચે બતાવેલ પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પેલું, અહીં બતાવેલ કેસ મેમા મુજબ એક રમકડાની ગાડી અને 3 ગ્લાસ દૂધના કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક રમકડાની ગાડીનો ભાવ 15, તો 15 રૂપિયા. 3 ગ્લાસ દૂધ, તો એક ગ્લાસનો 3 રૂપિયા અને 50 પૈસા. જો ન આવડે તો 3 ગ્લાસ છે એટલે 3 વખત 3 રૂપિયા 50 પૈસા કરવાના. 0 5 ને 10 5 15 નો પાંચડો પોઈન્ટ વધાવી 1, 3 ને 3 6 3 9 ને 1 10, એટલે 10 રૂપિયા 50 પૈસા. ન આવડે તો એનો સરવાળો કરો. 0 વત્તા 0 0 વત્તા 5 5, 5 વત્તા 0 5, 1 ને 1 2, તો 25 રૂપિયા ને 50 પૈસા ચૂકવવા પડે. અહીં બતાવેલ કેસ મેમા મુજબ એક રમકડાની ગાડી, 3 પેન્સિલ અને 7 ચોકલેટના કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક રમકડાની ગાડીનો 6.5 રૂપિયા એટલે 6.50, 3 પેન્સિલ એકના 2.5 રૂપિયા તો 3ના 7.5, 7 ચોકલેટના 0.50ની એક ચોકલેટ તો 7 ચોકલેટ 3.5. તો સરવાળો કરો, 0 વત્તા 0 0, 5 ને 5 10 ને 5 15 નો 5 વધાવી 1, 6 ને 1 7 ને 7 14, 15 16 ને 17, તો 17.50, 17 રૂપિયા 50 પૈસા ચૂકવવા પડે. અહીં નીચે બતાવેલ બે નોટોનો કુલ સરવાળો કેટલો? તો અહીંયા 50 ને અહીંયા 10, એટલે કે 60 રૂપિયા. ચલો ડિઝાઇન પૂર્ણ કરો. તો મિત્રો અહીંયા જો આ ઘૂંટેલું છે, આ ડિઝાઇન છે એ પૂર્ણ કરેલી છે. અહીંયા આ રીતે ડિઝાઇન પૂર્ણ કરેલી છે. ચલો ડિઝાઇન પૂર્ણ કરેલી છે, એનો આકાર ત્રિકોણ છે અને અંદર કેવો છે? ચોરસ. ઉપરની ડિઝાઇનમાં વપરાયેલ ટાઇલ્સનો આકાર કયો છે? તો ચોરસ અને ત્રિકોણ, બરાબર. આ ચોરસ છે અને આ ત્રિકોણ છે. નીચેના દાખલા ગણો. 40 કેળા 5 બાળકોને સરખે ભાગે વહેંચતા દરેક બાળકને કેટલા ભાગમાં કેળા આવે? તો 40 ભાગ્યા 5, 5 બાળકો છે એટલે 5 અઠ્ઠા 40, તો દરેક બાળકને સરખે ભાગે 8 કેળા આવે. 18 ફુગ્ગા 3 છોકરાને સરખે ભાગે વહેંચતા કેટલા ભાગમાં આવે? તો 18 ને 3 વડે ભાગવાના, 3 6 18, 0 0. 28 ભાગ્યા 7 તો 7 ચોક 28. તો આ રીતે સરસ મજાનું પેપર સોલ્યુશન થયું. તો આવી રીતે તમને બીજા બધા વિષયોના પેપર સોલ્યુશનો પણ મળશે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.